ચરસ સાથે ઝડપાયા બાદ પણ જેલમાંથી છૂટી ગેરકાયદે પ્રવૃત્તિ કરી પરિવાર, સમાજ અને રાષ્ટ્રને નુકસાન પહોંચાડનારા સૈયદપુરા ખાતે રહેતા આરોપીને એસઓજી અને લાલગેટ પોલીસ સાથે મળી ઝડપી પાડી તેનો સાબરમતી જેલ ખાતે મોકલી આપ્યો છે. સુરતમાં માદક પદાર્થોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે ત્યારે સુરત પોલીસ આવા માદક પદાર્થ વેચનારો સામે લાલાંગ કરી રહી છે અને તેમાં એસઓજી પોલીસે વર્ષ 2018માં લાલગેટ પોલીસ મથકની હદમાં નિયાઝ અલી ઉર્ફે નન્નુ સૈયદને ચરસના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. જોકે તે જેલમાંથી છૂટ્યા બાદ ફરી એ જ પ્રવૃત્તિમાં જોડાયો હતો અને ત્યારબાદ પણ પોલીસ સાથે ઝડપાયો હતો. જોકે વારંવાર જેલમાં જવા છતાં ગેરકાયદે પ્રવૃત્તિ કરનાર રીઢો નિયાઝ અલી તેમના વિરુદ્ધ લાલગેટ અને એસઓજીની ટીમે સંયુક્ત રીતે દરખાસ્ત મોકલી મહાનિદેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવે ગાંધીનગરને એનડીપીએસ એક્ટ દરખાસ્ત મોકલતા દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. તેથી સુરત એસઓજી અને લાલગેટ પોલીસ મથકે સ્ટાફ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને એસઓજીની ટીમે બનાવી આરોપીને તેમના ઘરેથી ઝડપી પાડ્યો છે. તેને અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલ હવાલે કર્યો છે. Azhar Qureshi, G 24 News.